ભાજપના નેતાઓને નામ જોઈને બહેનો ભાગી જાય છે. ઓહો, ભાજપ પણ આવ્યા છે, કાર્યક્રમો છોડીને ભાગી જાય છે, કારણ કે આ બળાત્કારી છે બધા. ગુજરાતને ભાજપાની નજર લાગી ગઈ છે, એટલે પ્રાર્થના કરીએ છીએ ભગવાનને કે ભાજપાને, મુખ્યમંત્રીને, ભાજપના સભ્યોને અને આવા નરાધમોને સદબુદ્ધિ આપે એ માટે આજે ધરણાનો કાર્યક્રમ. એટલે તમામ કરપ્શન, ભ્રષ્ટાચાર, બ્રિજ ખાવાના કામ, ગૌચરો દબાવવાના, આ બધા ભાજપવાળા ધંધા કરે છે અને ભાજપમાં એ જ લોકો હવે બચ્યા છે જે આવા ધંધા કરે છે. આ પ્રિન્સિપાલ પણ આરએસએસ વીએચપી સાથે જોડાયેલો હતો, ભાજપનો સમર્થક હતો. જસદણ આટકોટમાં પણ બન્યું, એમાં એ ભાજપના નેતાઓ છે અને એમાં એક ભાજપના નેતાએ કર્યું, દીકરી બીજા ભાજપના નેતા પાસે, જે ટ્રસ્ટી પાસે, તો એમણે પણ પાછો બળાત્કાર કર્યો. અચ્છા, તમારી સાથે બળાત્કાર થયું છે, ઓહો, આવો આવો, તમારે ત્યાં ઉકેલ લાવો, એમ કરીને એમની સાથે બળાત્કાર કર્યો. કુસંસ્કારોથી ભરેલા હજી ત્યાં ભરેલા નથી ને સ્કૂલોમાં, એની તપાસ કરવામાં આવે ને હોય તો એને કાઢવામાં આવે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. તમે જેમને સાંભળ્યા એ ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે isudan gadhvi, જેમણે આજે Dahodનો જે બનાવ થયો એ મામલે એક પ્રદર્શન કર્યું હતું. એક આજે ઘટના ઘટી છે, દુઃખદ ઘટના ઘટી છે, એ નાની બાળકીની આત્માને શાંતિ મળે અને લોકો સુધી એક સંદેશ જાય એટલા માટે એક મૌન રેલી કરવામાં આવી હતી, શાંતિની રેલી કરવામાં આવી હતી. અને આ રેલીની જો આપણે વાતચીત કરીએ તો આમાં ઘણા બધા નેતાઓ જોવા મળ્યા હતા, isudan gadhvi પણ જોવા મળ્યા હતા. અમે isudan gadhvi સાથે વાત કરી હતી આ બનાવને લઈને. સાથે અમે એવું પણ પૂછ્યું હતું કે આ બનાવ કેટલો ગંભીર છે, આરએસએસનું લિંક જોવા મળ્યું છે તો એ ઉપર એમનું શું કહેવું છે, 2027માં વિધાનસભાની ચૂંટણી પણ આવે છે તો આવા જે બનાવો થઈ રહ્યા છે, એ ચાહે શિક્ષણના હોય કે આવી રીતના બળાત્કારના બનાવો હોય કે જે ગંભીર ગુનાઓ કરવામાં આવી રહ્યા છે, એ તમામ વિષયો ઉપર આપનું શું કહેવું છે, 2027માં આ વિષયો કેટલા ભારતીય જનતા પાર્ટીને નડવાના છે, આ બધા જ વિષયો પર એમણે પોતાની વાત રાખી હતી. તેમણે શું કહ્યું સાંભળીએ.
Dahodમાં જે ઘટના બની એ કલકત્તાથી પણ ખૂબ જ દુઃખદ ઘટના બની છે. 6 વર્ષની બાળકી સાથે રેપનો પ્રયાસ અને એની હત્યા કરીને ફેંકી દેવામાં આવી. ત્યારે આજે આમ આદમી પાર્ટીએ 2-3 કાર્યક્રમો વિવિધ કર્યા છે. કેન્ડલ માર્ચ Dahodમાં નીકાળી છે, એમના પરિવારને મળ્યા છે, આવેદનો આપ્યા છે અને આજે પ્રદેશ કાર્યાલય તમામ અમારા આગેવાનો સાથે અમે પ્રદેશ કાર્યાલયે એક પ્રતિક ધરણાનો કાર્યક્રમ કર્યો છે અને એમાં અમે 4 માંગો મૂકી છે. એક તો Dahodમાં જે દીકરીની હત્યા થઈ છે એમના ભગવાન એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને 50 લાખની સહાય મળે અને તુરંત ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલી અને સજા કરવામાં આવે. બીજું અમારી માંગણી છે કે ત્યાં તમામ શાળાઓમાં શિક્ષકોની, આચાર્યોની તપાસ કરવામાં આવે કે હજુ આ ભાજપ સમર્થક કે આવા બધા જે કુસંસ્કારોથી ભરેલા હજી ત્યાં ભરેલા નથી ને સ્કૂલોમાં, એની તપાસ કરવામાં આવે ને હોય તો એને કાઢવામાં આવે. ત્રીજું કે તમામ સ્કૂલોમાં સીસીટીવીથી સજ્જ કરીને ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા આપવામાં આવે. અને ચોથું કે મુખ્યમંત્રી શ્રી મમતા દીદીને જો એ ધરણામાં અથવા મમતા દીદીને લેટર લખવામાં કે બીજા કાર્યક્રમોમાં ધરણાનો સમય મળે છે, તો અમારી માંગ છે કે મુખ્યમંત્રી શ્રી આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય આવે, મારી સાથે જોડાયા ધરણામાં અને દીકરીને સાંત્વના પાઠવે, એવી અમારી માંગ છે. આજે સુરેન્દ્રનગરમાં પણ 5 વર્ષની દીકરી સાથે બળાત્કારની ઘટના બની છે. એટલે ગુજરાતને ભાજપાની નજર લાગી ગઈ છે. એટલે પ્રાર્થના કરીએ છીએ ભગવાનને કે ભાજપાને, મુખ્યમંત્રીને, ભાજપના સભ્યોને અને આવા નરાધમોને સદબુદ્ધિ આપે એ માટે આજે ધરણાનો કાર્યક્રમ. જેટલા પણ કાંડ થાય છે, આ પ્રિન્સિપાલ પણ આરએસએસ વીએચપી સાથે જોડાયેલો હતો, ભાજપનો સમર્થક હતો. જસદણ આટકોટમાં પણ બન્યું, એમાં એ ભાજપના નેતાઓ છે. અને એમાં એક ભાજપના નેતાએ કર્યું, દીકરી બીજા ભાજપના નેતા પાસે જે ટ્રસ્ટી પાસે, તો એમણે પણ પાછો બળાત્કાર કર્યો. અચ્છા, તમારી સાથે બળાત્કાર થયું છે, ઓહો, આવો આવો, તમારે ત્યાં ઉકેલ લાવો, એમ કરીને એમની સાથે બળાત્કાર કર્યો. એટલે તમામ કરપ્શન, ભ્રષ્ટાચાર, બ્રિજ ખાવાના કામ, ગૌચરો દબાવવાના, આ બધા ભાજપવાળા ધંધા કરે છે. અને ભાજપમાં એ જ લોકો હવે બચ્યા છે જે આવા ધંધા કરે છે. સારો વ્યક્તિ, સારી માતાબેન દીકરી ભાજપમાં નથી. એટલે ભાજપવાળા સાથે અત્યારે સરકાર છે, એટલે એ સરકારના ઓથમાં બધા કારા કામ છે, કાંડો એ બધા ભાજપવાળા કરે છે, એટલે આ ભાજપમાં છે અને બધા લિંકો ભાજપમાં જાય છે. 27માં તો અત્યારથી જ ભાજપના નામે અરુચિ આવી ગઈ છે. ભાજપનો ખેસ જોઈને અરુચિ આવે છે, વોમિટ આવે છે. ભાજપના નેતાઓને નામ જોઈને બહેનો ભાગી જાય છે. ઓહો, ભાજપ પણ આવ્યા છે, કાર્યક્રમો છોડીને ભાગી જાય છે, કારણ કે આ બળાત્કારી છે બધા જે પકડાયા છે. એટલે એક એવો રોષ ગયો છે, ભ્રષ્ટાચારી, બળાત્કારી, ડ્રગ્સ, બધા ભાજપ વાળા. એટલે હવે મને લાગે છે કે ભાજપના એક વર્ષ પછી તો ભાજપના નામ પણ કોઈ નહીં લે અને ભાજપના લોકોને કોઈ ઘૂસવા પણ નહીં દે, ઘરમાં નહીં ઘૂસવા દે, સોસાયટીમાં નહીં ઘૂસવા દે.
તો આ હતા ઈસુદાનભાઈ ગઢવી, જેમણે પોતાની પ્રતિક્રિયા રાખી છે. હમણાં નવરાત્રિ આવવાની છે, માતાનો તહેવાર આવી રહ્યો છે. આપણે મા અંબાના ચરણોમાં આપણે નતમસ્તક થવાના છીએ, ગરબા રમવાના છીએ, બધું જ કરવાના છીએ. અને આપણે અત્યારે નવરાત્રિની વાતો પણ ચાલી રહી છે, પણ એક વાત જે છે એ ભૂલાઈ ન જાય કે જે બહેનોની, જે શક્તિની વાત કરવામાં આવી રહી છે, Dahodમાં એક ઘટના ઘટી છે. નાની એવી બાળકી છે, એની સાથે ન કરવાનું કરવામાં આવ્યું હતું અને પછી એની હત્યા કરી દેવામાં આવી. આ બનાવ આપણે ભૂલી જશું તો આજે એ કોઈ બીજાની દીકરી સાથે થયો છે, કાલે આપણી દીકરી સાથે પણ થઈ શકે છે. એટલે આવા જે સમાજમાં ગંભીર બનાવો બનતા હોય છે એને ભૂલવા ના જોઈએ, કારણ કે જો ભૂલીશું તો પછી કાલે આપણા ઘર ઉપર પણ આવી શકે છે. અને જો કદાચને આપણે યાદ રાખીશું તો કાલે કોઈના ઘર ઉપર પણ આવી રીતના બનાવો છે એ નહીં બને. ખેર, આ વિષય ઉપર તમારું શું કહેવું છે? આવા જે બીજા બનાવો બની રહ્યા છે જેના કારણે આપણે મુખ્ય મુદ્દાઓ ભૂલી રહ્યા છે કે નહીં, એ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. શું આ બનાવો છે એ આપણા સમાજને કેટલો બગાડી રહી છે, એ જે કંઈ પણ તમારું કહેવું હોય અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.